સૌરાષ્ટ્ર કચ્છની જળસીમાએ પાંચસો કરોડના ડ્રગ્સ સાથે નવ ઈરાની સ્મગલરોની ધરપકડ કરવામાં આવી.
સૌરાષ્ટ્ર કચ્છની આંતરરાષ્ટ્રીય જળસીમાનો ઉપયોગ કરી બોટ મારફતે ગુજરાતમાં અબજો રૂપિયાનું હેરોઇન ઘુસાડવાના એક ષડયંત્રનો ગુજરાત રાજ્ય ત્રાસવાદ વિરોધ દળે પર્દાફાશ કરી નવ ઈરાની સ્મગલરોની ધરપકડ કરી છે. જો કે મધદરિયે સ્મગલરો અને સુરક્ષા એજન્સીઓ વચ્ચે મધદરિયે થયેલી દિલધડક ચેસ દરમિયાન સ્મગલરોએ પુરાવાનો નાશ કરવા ડ્રગ્સ ભરેલી બોટ જાતે સળગાવી દીધી છે. ગુજરાત એટીએસે જાહેર કરેલી સત્તાવાર વિગતો મુજબ, એટીએસના એસીપી બીપી રોસિયાને બાતમી મળી હતી કે પાંચસો કરોડનું ડ્રગ્સ ભરેલી એક બોટ ભારતીય જળસીમામાં આવવાની છે અને ભારતીય બોટ આ ડ્રગ્સની ડિલિવરી લેવાની છે. બાતમી પાકી હોય એટીએસે કોસ્ટગાર્ડ અને નૌકાદળના મરીન ટાસ્ક ફોર્સની મદદથી આ બોટને આંતરી લેવા ખાસ ઓપરેશન લોન્ચ કર્યું હતું. ચોક્કસ કોમ્યુનિકેશન ફ્રિકવન્સીને બાદ કરતા બોટની કોઈ સચોટ ઓળખ નહોતી. કોસ્ટગાર્ડની ફાસ્ટ પેટ્રોલ વેસલ્સમાં સવાર થઈ એટીએસ, મરીન કમાન્ડો અને કોસ્ટગાર્ડના જવાનોએ ચોવીસ કલાકથી વધુ સમય સુધી અરબ સાગરમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. દરમિયાન એક શંકાસ્પદ ઈરાની બોટ નજરે પડી હતી. સતર્ક એજન્સીઓએ આ બોટને અટકાવવા સંદેશો પાઠવતા જ બોટમાં સવાર નવ ઈરાની સ્મગલરોએ બોટને અટકાવવાના બદલે પૂર ઝડપે નાસવાનું શરૂ કર્યું હતું. ભારતીય એજન્સીઓએ પણ તેનો દિલધડક પીછો શરૂ કર્યો હતો. તે દરમિયાન સુરક્ષા એજન્સીઓના હાથે પકડાઈ જવાનું નિશ્ચિત જણાતા બોટમાં સવાર સ્મગલરોએ પુરાવાનો નાશ કરવાના ઈરાદે બોટને આગ ચાંપી હતી. બોટ નજીક પહોંચેલી ભારતીય એજન્સીઓએ તમામ નવે ઈરાની સ્મગલરોની બચાવી લઈ ધરપકડ કરી લીધી છે. બોટમાં ચોવીસ હજાર લીટર જેટલું ઈંધણ અને કેટલાક ગેસ સિલિન્ડર પડ્યા હોય આગ પર કાબૂ મેળવી શકાયો ન હતો અને ખાખ થયેલી બોટ દરિયામાં ડૂબી ગઈ હતી. જોકે એજન્સીઓએ સો કિલોગ્રામ જેટલા હેરોઇનનો જથ્થો જપ્ત કર્યો છે, જેની કિંમત આંતરરાષ્ટ્રીય માર્કેટમાં પાંચસો કરોડ રૂપિયા જેટલી થાય છે.